જો મિત્રો, આપણે એક ફરી પાછો એક નવા વ્લોગ લઈને આવી ગયા છીએ ને જો અત્યારમાં વ્લોગ તો ઉતારવાનો જ હોય, પણ આપણે અત્યારમાં આવી ગયા ગુવારની શીંગું ઉતારવા. રાંધણ સાઈડ હોવા છતાં આપણે અત્યારમાં ગુવાર ઉતારવાનો છે. ગાઢે થઈ જાય ન કર. હું તો વાંહે રહી ગયો, બધા આગળ થઈ ગયા. બધા ગુવાર ઉતારે છે. ચલો કન્ટિન્યુ વીડિયો. તો ફાઇનલી ગાઈસ, બધા વાંહે રહી ગયા, જોઈ શકો, દેખાય, બધા વાંહે રહી ગયા. ને કાંઈ બેઠો મારો સાથીદાર, એ કોઈક બોલ નાખ.
हेलो गाइस, हमारी वीडियो चैनल को सब्सक्राइब करो जल्दी से।
સબસ્ક્રાઇબ કરવાનું કહે છે. ચલો કન્ટિન્યુ રીજો, કન્ટિન્યુ. બપોરે તો હજી રાંધવાનું છે, મમ્મીની મદદ કરાવવાની. બોર ઉતારી લીધો છે અને અત્યારે જો થોડુંક 2-3 જેવું વાગી ગયું છે ને અત્યારે થોડુંક પાણી કપામાં જવા દેવું પડે ને, ગુવારમાં જવા દેવું પડે ને, એટલે મોટર ચાલુ કરવા આવી ગયા હું ને મારા ભાણિયા બે. દુનિયા કંઈક કહી દે દુલિયા.
सब्सक्राइब करो हमारी वीडियो चैनल को।
સબસ્ક્રાઈબ ના કરવાનું હોય, મોટર ચાલુ કરી નાખી. ઘો બહુ રખડે હો દુલિયા, ઘો ઘો રખડે છે.
હે? ક્યાં?
હાલ ઘો દેખાડો તો આમાં આવ્યું છે બકાલું ભીંડો અને આ છે હરગો અને આ છે અમારો કૂવો. જો ઘો હોય તો હું તમને બતાવી દઉં. એ નથી, એ જો આમ વહી જઈ, એ પાણીમાં જઈ, પાણીમાં.
ક્યાં? સારે તારે પછી આવશે.
રેકોર્ડ ન થયું, રેકોર્ડ નકર તમને બતાવી દે ઘો. પડી ગયો. એટલે બધી ગોન બીક લાગી જાય લે. વહી જઈ, વહી જઈ. આન પાટરી રહી, આન પાટરી રહી, આન પાટરી.
ઓ ઈંડુ, આ ઈંડુ, આ ઈંડુ.
આ સ્ટાર્ટ લે ધુલા ઉગાડા છેડા છે મરી જશે સાયન આયા. હાલો મોટર ચાલુ કરી દેવી. હાલો મોટર ચાલુ થઈ જશે ને, જોઈ શકો છો તમે.
આ ઉભો રે.
મિત્રો, જો અત્યારે આપણે નાઈને ધોઈને તૈયાર થઈ ગયા છે અને કામ તો આપણે જો આ ભીંડામાં પાણી વાળ્યું, પાણી વાળી દીધું છે અને ખડ લઈ લીધું છે, કારણ કે એક જગ્યાએ જવાનું છે. તરત ફોન આવી ગયો હતો કે કાલ ચેક જવાનું છે. એ હું તમને કાલના વ્લોગમાં તમને દેખાડી દઈશ ક્યાં જવાનું છે. તમને કે કાલ વ્લોગ જોવાના જ છો. એટલે કાલ જવાનું હતું એટલે મેં બધું કામ પૂરું કરી નાખ્યું છે. અને અમે જો આ દી હાથમાં આવી ગયો, જોઈ શકો છો, દી હાથમી ગયો. તો ચલો આજના વ્લોગમાં એટલું જ તે. તો મિલતે હે કલ, બાય બાય. વ્લોગ સારો લાગ્યો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.